નમસ્કાર, ગુજરાત તકના વેધર એનાલિસિસ સાથે હું છું કશ્યપ. હાલ ગુજરાતની અંદર જે વરસાદી સિસ્ટમને લઈને હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગ કહી રહ્યા હતા તે પ્રમાણે હવે ગુજરાતની અંદર વરસાદી માહોલ ઘટવાનો છે, તીવ્રતા વરસાદની ઘટવાની છે અને ધીમે ધીમે કરી અને ગુજરાતની અંદર થોડાક દિવસો આવનારા 4થી 5 દિવસ સુધી ફરી એક વખત વરસાદ બ્રેક લે અથવા તો છૂટો છવાયો વરસાદ હોય અથવા તો ઝાપટા હોય તેવા સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ કહ્યું છે કે આવનારા 17થી 21 તારીખમાં ફરી એક વખત વરસાદી સિસ્ટમ સક્રિય થશે. આજે તારીખ થઈ છે 14, એટલે 14 ઓગસ્ટથી 17 તારીખ આવનારા 3 દિવસ ક્યાંય વરસાદ ગુજરાતમાં રહેવાનો નથી. હાલ વરસાદી વાતાવરણમાં પલટો અચાનક આવી શકે છે અને આવશે તો પણ ધીમે ધીમે કરી અને છૂટો છવાયો વરસાદ રહે તેવી શક્યતા છે. 24 કલાકની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 82 તાલુકાઓની અંદર સારો વરસાદ થયો છે. વીંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો આજે 14 તારીખે બપોરે 1 વાગ્યાનો જે સમય છે તે પ્રમાણે ગુજરાતમાં હાલ કોઈ સિસ્ટમ દેખાતી નથી. હા, દેવભૂમિ દ્વારકા, વેરાવળ, અમદાવાદ અને ઉપર એટલે કે ઉત્તર ગુજરાતમાં જે વિસ્તારો છે ત્યાં સારો એવો વરસાદ દેખાઈ રહ્યો છે અને ત્યાં જે વરસાદી સિસ્ટમ છે તે સક્રિય થઈ છે અને ધીમે ધીમે કરી અને ગુજરાતની અંદર સારા વરસાદની શક્યતા થઈ શકે છે. જામનગર હોય, જુનાગઢ, ઉના, ભાવનગર, વડોદરા, સુરત, વલસાડ, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ધીમે ધીમે કરી અને અત્યારે વરસાદની હવામાન વિભાગે પણ બનાસકાંઠા હોય ત્યાં યલો એલર્ટ આપ્યું છે અને ગુજરાતમાં આવનારા 3 દિવસની અંદર સમયમાં ફેરફાર થશે અને ગુજરાતમાં વરસાદી વાતાવરણ ફરી એક વખત જામે તેવી શક્યતા છે. આપણે વિંડીના માધ્યમથી જોઈએ 14 તારીખ બાદ હવે 15 તારીખે શું સ્થિતિ રહેવાની છે તો આવતીકાલ માટે ક્યાંય વરસાદ દેખાતો નથી. છૂટો છવાયો કચ્છની અંદર વરસાદ દેખાય છે, સૌરાષ્ટ્રની અંદર દેખાય છે અને ઉત્તર ગુજરાતમાં થોડો ઘણો વરસાદ દેખાઈ રહ્યો છે. 15 તારીખ માટે આ સ્થિતિ રહેવાની છે. જે બાદ અમદાવાદની અંદર હોય, વડોદરામાં તમે જ્યાં ડાર્ક કલરમાં બ્લુ જે જોઈ શકો છો તે વરસાદ છે અને છૂટો છવાયો વરસાદ ત્યાં થવાની શક્યતા છે. સૌથી વધારે આ વખતે વરસાદ જ્યાં દેખાય છે તે કચ્છની અંદર દેખાય છે અને કચ્છમાં સારો એવો વરસાદ પડે તેવી શક્યતા છે. 17 તારીખ સુધી આપણે વાત કરીએ, 17 તારીખના જે બપોરે 3 વાગે દેખાય છે, આવતા શનિવારે ભાવનગરની અંદર જે સિસ્ટમ દેખાય છે સક્રિય થઈ છે. સૌરાષ્ટ્રની અંદર આવતા 17 તારીખને એટલે કે 3 દિવસ પછી સારો એવો વરસાદ દેખાય તેવી શક્યતા છે. હાલ 14થી લઈ અને આવનારા 3 દિવસ સુધી કોઈ જ વરસાદી સિસ્ટમ નથી અને હશે તો પણ છૂટો છવાયો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. તમારા તાલુકાની અંદર વરસાદ પડ્યો છે કે નહીં તે મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને વરસાદને લઈને તમામ અપડેટ માટે ગુજરાત તક સાથે જોડાયેલા રહેજો ને મને આપશો રજા. નમસ્કાર.